Hello friends, welcome back to Aarti's Home Kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ મમરાના લાડુની recipe. નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવે એવા મમરાના લાડુ બનાવવામાં ખૂબ જ આસાન છે. બાળકોના ફેવરિટ મમરાના લાડુ બજાર કરતાં ઘણા સસ્તા અને પરફેક્ટ માપ સાથે બનાવશું. મમરાના લાડુ તમે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવશો તો તમારા લાડુ પણ એકદમ પરફેક્ટ બનશે. આમ તો આપણા બધાના ઘરમાં મમરાના લાડુ બનતા જ હોય છે, પણ ઘણા લોકોની ફરિયાદ હોય છે કે મમરાના લાડુ છૂટા પડી જાય છે. આવું ત્યારે જ થાય છે જ્યારે તમારો ગોળનો પાયો પરફેક્ટ ન બન્યો હોય. ગોળનો પાયો લાડુ માટે પરફેક્ટ કેવી રીતે બનાવવો એ બધું તમને આ વિડીયોમાં જણાવીશ. recipe ની પૂરેપૂરી માહિતી મેળવવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેવું ખૂબ જ જરૂરી છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને આવે. તો ચાલો આજની મજેદાર recipe બનાવવાનું શરૂ કરીએ. ફક્ત બે જ સામગ્રીથી ઘરમાં બધાના ફેવરિટ મમરાના લાડુ બનાવવા માટે આપણે મમરા અને ગોળનું માપ જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા વજનમાં પચાસ ગ્રામ અને કપના માપથી ત્રણ કપ મમરા લીધેલા છે. સાથે આપણે પોણો કપ જેટલો ગોળ લીધેલો છે. હવે લાડુ બનાવતા પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર મમરાને રોસ્ટ કરી લઈએ, એટલે કે શેકી લઈએ. તો મમરાને સારી રીતે શેકવા ખૂબ જ જરૂરી છે, એટલે એની અંદર જે મોઇશ્ચરનો ભાગ હોય એ દૂર થઈ જાય અને તેના ટેસ્ટમાં પણ ખૂબ જ સારો એવો ફરક પડશે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર મેં મમરાને શેકી લીધા છે. તો આ રીતે એક મમરાનો દાણો લઈને આપણે જોઈએ તો ખૂબ જ સરસ આપણા મમરા શેકાઈ ગયા છે. તો આપણે તેને બીજા બાઉલમાં કાઢી લઈએ. હવે સૌથી પહેલાં મમરાના લાડુ બનાવવા માટે એક પેનની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું અને મમરાના લાડુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગોળનો પાયો બનાવશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે ગોળનો પાયો બનાવવાનો છે. તો હવે આપણે આમાં બે ચમચી જેટલું પાણી ઉમેરશું.
પાણી ઉમેરવાથી ગોળ આપણો સારી રીતે મેલ્ટ થઈ જશે અને જરા પણ બળશે નહીં. તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણો ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. ગોળ આપણો મેલ્ટ થઈ જાય એટલે પછી આપણે એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અથવા તો તમે એક ચમચી જેટલું તેલ પણ ઉમેરી શકો છો. ઘી કે તેલ ગમે તે ઉમેરી દેવાનું, એટલે આપણા લાડુની અંદર સરસ શાઇનિંગ આવશે. તો આ રીતે સતત હલાવતા જઈને આપણે ગોળનો પાયો બનાવવાનો છે. થોડી વાર માટે પણ આપણે એને છોડવાનું નથી કે ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી, નહીં તો આપણો ગોળ બળવા માંડશે અને લાડુની અંદર આપણો થોડો કડવો એવો ટેસ્ટ આવશે. તો હવે ગોળનો પાયો આપણો પરફેક્ટ બન્યો છે કે નહીં એ ચેક કરવા માટે મેં અહીંયા વાટકીમાં થોડું પાણી લીધેલું છે. હવે આપણે એમાં ગોળનો પાયો ઉમેરીશું. થોડી વાર પછી આપણે ચેક કરીએ તો આ રીતે ગોળનો પાયો આપણો ક્રિસ્ટલની જેમ તૂટી જવો જોઈએ, એટલે કે આ રીતનો તૂટી જતો હોય તો આપણો ગોળનો પાયો પરફેક્ટ છે લાડુ માટે. તો હવે આપણે આમાં મમરા ઉમેરી દઈશું. તો ગોળનો પાયો ચેક કરવાની રીત એકદમ સરળ છે. આ રીતે તમે ગોળનો પાયો ચેક કરી અને તમે મમરાના લાડુ બનાવશો તો ક્યારેય પણ તમારા મમરાના લાડુ છૂટા નહીં પડે અને એકદમ સરસ ક્રિસ્પી અને પરફેક્ટ બનશે. લાંબો સમય સુધી ડબ્બામાં પડ્યા રહેશે તો પણ ક્યારેય છૂટા નહીં પડે. હવે આપણે હાથમાં થોડું પાણી લગાવીશું અને મમરાના લાડુ આપણે સરસ આ રીતે વાળી લેશું. તો મિશ્રણ આપણું થોડું ગરમ હોય એ માટે આપણે હાથમાં થોડું પાણી લગાવી લેવાનું છે અને બસ ફટાફટ એકદમ ઇઝી રીત છે અને એકદમ ફટાફટ આપણા મમરાના લાડુ બની જાય છે. મમરાના લાડુ વાળવા એટલા સરળ છે કે બસ ત્રણથી ચાર વખત આ રીતે પ્રેસ કરશું એટલે સરસ મમરાના લાડુ આપણા બની જાય છે અને ફટાફટ આ recipe બની જાય છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. આ recipe તમને જ્યારે પણ બાળકોને કે નાના મોટા બધાને જ્યારે પણ અચાનક ભૂખ લાગે ત્યારે ડબ્બો ભરીને રાખ્યા હોય તો તમે શિયાળાની સિઝનમાં ખાઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આ recipe તમે આપી શકો છો. તો એકદમ સરસ પરફેક્ટ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવા આપણા મમરાના લાડુ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને લોકોને આ recipe પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો અને કોમેન્ટ સેક્શનમાં લખીને મને જણાવજો કે તમને આજની recipe કેવી લાગી. આવી જ એક અનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું.